મોરબીમાં ફરી એકવાર ઝડપાયો સિરપનો જથ્થો. લાતી પ્લોટમાંથી કોડિન સિરપના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી. હરિકૃપા ટ્રાન્સપોર્ટમાં કોડિન સિરપનો જથ્થો પડ્યો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે દરોડા પાડ્યા. કોડિન સિરપની દસ હજાર બોટલ મળી આવી છે, જેની કિંમત વીસ લાખ ચોપન હજારથી વધુ હોવાની જાણકારી મળી રહી છે. સાથે જ ટ્રાન્સપોર્ટ પર બેઠેલા આશિફ આમદભાઈ સિપાઈને પોલીસે ઝડપી પાડ્યો, તો ટ્રાન્સપોર્ટ માલિક ગોપાલ ભરવાડ રાજકોટનો હોવાની વિગતો છે. કિયા લોજિસ્ટિક મારફતે રાજકોટથી આ જથ્થો મોરબી પહોંચ્યો હતો. Morbi A division police N D P S act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી રહી છે.
મોરબી એ સિરામિક નગરી તરીકે પ્રખ્યાત હતું, પરંતુ આજે ધીમે ધીમે જે મોરબી છે એ ઉદ્યોગ નગરીની જગ્યાએ નશાની હબ બનતું જઈ રહ્યું છે. ત્યારે મોરબીમાં ફરી એક વખત નશાકારક કોડિન સિરપનો જથ્થો ઝડપાયો છે. હાલ મોરબીના જે લાતી પ્લોટ વિસ્તાર છે ત્યાં હરિકૃપા ટ્રાન્સપોર્ટ આવેલું છે, ત્યાંથી કોડિન સિરપ સિરપનો જે મોટો જથ્થો છે તે ઝડપાયો છે. અંદાજિત દસથી પંદર દિવસમાં આજે બીજી વખત જે આ જથ્થો છે એ જથ્થો પકડાયો છે અને કોડિન કફ સિરપનો જે મોટી સંખ્યામાં જે બોટલો છે, દસ હજાર જેટલી બોટલો આ હરિકૃષ્ણ ટ્રાન્સપોર્ટમાંથી મોરબી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી અને સાથે સાથે અહીંયા ટ્રાન્સપોર્ટના જે સંચાલક છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે સિરપનો જે જથ્થો છે એ ટ્રાન્સપોર્ટ મારફતે રાજકોટ આવ્યો હોય અને રાજકોટ પણ ટ્રાન્સપોર્ટ મારફતે દિલ્હીથી રાજકોટ સુધી આ જથ્થો પહોંચ્યો હતો અને જે જથ્થો છે એ રાજકોટથી ટ્રાન્સપોર્ટ મારફત અહીંયા મોરબી સુધી ટ્રકમાં પહોંચ્યો હતો. આ કિયા લોજિસ્ટિક નામનું જે ટ્રાન્સપોર્ટ છે તે મારફત આ જે હરિકૃપા ટ્રાન્સપોર્ટમાં મોરબી આ જથ્થો પહોંચ્યો હતો અને આ જથ્થો ક્યાંથી આવ્યો છે, કોને મંગાવ્યો હતો તે સહિતની જે તપાસ છે એ મોરબી પોલીસની ટીમ ચલાવી રહી છે. પરંતુ આ જે જથ્થો છે એ આ ટ્રાન્સપોર્ટમાં અંદાજિત છ દિવસ જેટલો સમય વીતી ગયો ત્યાં સુધી આ જથ્થો અહીંયા જ પડી પડ્યો હતો અને છતાં પણ કોઈ જે જથ્થો લેવામાં ન આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા પોલીસને વ્યક્ત થઈ રહી છે કે આ જે જથ્થો છે એ મોરબીના રંગપર પાસેથી ઝડપાયો અને આ જે ઝારખંડ સુધી આના તાર લંબાયેલા છે, આ જથ્થાના પણ જે તાર છે જે ઝારખંડ સુધી લંબાયેલા હોઈ શકે છે, જેને લઈ અને પોલીસ દ્વારા હાલ તપાસ છે એ હાથ ધરવામાં આવી છે અને મુદ્દામાલ સીલ કરી અને ગોડાઉનને પણ સીલ કરી હાલ કાર્યવાહી મોરબી પોલીસની ટીમ કરી રહી છે. Parth Patel, A B P Asmita, Morbi.